નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાધનપુર ખાતે આવેલ બેન્ક્વેટ હોલ ખાતે રાધનપુર શહેર કોંગ્રેસની મીટિંગ યોજાઈ, જેમાં પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આવનારી રાધનપુર પાલિકાની ચૂંટણીની રણનીતિ તૈયાર કરવામાં આવી. રિવ્યુ મીટિંગ યોજાઈ. આવનારી નગરપાલિકા જીતવા માટે રણનીતિ નક્કી કરવામાં આવી. આ સાથે જ અઠ્યાવીસ ઉમેદવાર સાત વોર્ડમાંથી તૈયાર કરી નગરપાલિકા જીતવાની તૈયાર કરવામાં આવેલ છે.
રાધનપુરની પ્રજા કાયમ માટે કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે, ફરીથી પણ આશીર્વાદ આપશે એનો અમને પૂરો વિશ્વાસ છે. વોર્ડ વાઇઝ બૂથનું પ્લાનિંગ અને ઉમેદવારો માટેનો એક ક્રાઇટેરિયા કોંગ્રેસ પાર્ટીએ જે નક્કી કર્યો છે એના માટેની આ રિવ્યૂ મિટિંગ છે. પાર્ટી ઉપરથી નક્કી કરશે કોનો ઉમેદવાર બનાવવો, પરંતુ ચૂંટણી લોકોના જે મેઇન પ્રશ્નો, પીવાનું મીઠું પાણી, અંડરગ્રાઉન્ડ ગટર, લાઇટ, રોડ, રસ્તાની વ્યવસ્થાઓ માટે આ ચૂંટણી લડવામાં આવશે.